નમસ્કાર દોસ્તો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે શરૂઆત કરેલી એક સિરીઝ કે જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે, કરંટ અફેર માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે, કે જેનું નામ છે Ajni Charcha three sixty degree, કે જેની અંદર તાજેતરમાં સમાચારમાં રહેલ આપણે કોઈ પણ એક અગત્યના ટોપિક વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું, કે જેનો એપિસોડ નંબર બે છે. તો ચાલો ચર્ચા કરીએ, જેની અંદર આપણો ટોપિક ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ. હા મિત્રો, ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશની જાહેરાત મહામહિમ રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુ દ્વારા થઈ ચૂકી છે, જેની ચોવીસ નવેમ્બરના રોજ કાર્યભાર સંભાળવાના છે. તો ચાલો એની વિસ્તૃતમાં ચર્ચા કરીએ. શું કહે છે? ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ એટલે કે બાવનમાં કોણ હતા? બાવનમાં હતા બી આર ગવઈ સાહેબ, કે જેનો કાર્યકાળ ત્રેવીસ નવેમ્બરના રોજ પૂરો થાય છે અને ચોવીસ નવેમ્બરના રોજ Justice Suryakant સરનો શરૂઆત થાય છે કાર્યકાળ. શું કહે છે? Justice Suryakant ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ એટલે કે Chief Justice of India બનવા જઈ રહ્યા છે. વર્તમાન સીજેઆઈ બી આર ગવઈ સાહેબ, કે જેનો કાર્યકાળ પૂરો થતા ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ શપથ લેશે. એનો અર્થ શું થયો કે ત્રેવીસ નવેમ્બર બી આર ગવઈ સાહેબનો કાર્યકાળ જે છે એ પૂરો થવા જઈ રહ્યો છે. તાજેતરમાં નવા ચીફ જસ્ટિસની જાહેરાત રાષ્ટ્રપતિજીએ ક્યારે કરી? તો એ નિયુક્તિની ડેટ છે ત્રીસ ઓક્ટોબર, બરાબર. આપણે તાજેતરના જે નિયુક્ત થવા જઈ રહ્યા છે સીજેઆઈ, તેનું સંપૂર્ણ એનાલિસિસ કરીશું. જોઈએ એમાં શું કહે છે. મુખ્ય ન્યાયાધીશ તરીકેનો કાર્યપદભાર એટલે કે Justice Suryakant ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લેશે, જેનો સમયગાળો જેનો સમયગાળો રહેશે લગભગ પંદર મહિનાનો. એનો અર્થ શું થયો કે પંદર મહિના પછી તેમનો કાર્યકાળ પૂરો થશે. ક્યાં સુધી રહેશે? તો કે નવ ફેબ્રુઆરી બે હજાર ને સત્યાવીસ સુધી. સમજાય છે?
હવે નિવૃત્તિ કાળ કેટલો હોય સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસનો? તો કે પાસઠ વર્ષ, એટલે કે કાર્યભાર સંભાળ્યા પછી અને એના ફરજના પંદર મહિના પછી, એટલે કે નવ ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસના રોજ સાહેબ જે છે એ પાસઠ વર્ષની વયે નિવૃત્તિ લેશે. હવે Justice Suryakant સાહેબનો પ્રારંભિક જીવન અને શિક્ષણની માહિતી જોઈએ તો જન્મ, જસ્ટિસ સૂર્યકાંતનો જન્મ દસ ફેબ્રુઆરી ઓગણીસો ને બાસઠના રોજ ક્યાં થયો હતો? તો કે હરિયાણાના, ક્યાંના? હરિયાણાના હિસાર જિલ્લાના પેટવાર નામના એક સામાન્ય ગામના મધ્યમ વર્ગના પરિવારમાં થયો હતો. મિત્રો ધ્યાન રાખજો, એમનું જન્મ સ્થળ જે હરિયાણા પરીક્ષાલક્ષી પ્રશ્ન બની શકે. ત્યારબાદ જોઈએ શું કહે છે ગામથી, એટલે કે તેનું પ્રાથમિક શિક્ષણ. તેમનું બાળપણ વિશેષાધિકારોથી દૂર એક સાદા ગ્રામીણ જીવનમાં વીત્યું છે. શું કહે છે? ગામડામાં સાહેબ ભણેલા છે. તેમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ ગામની શાળામાં પૂર્ણ કર્યું, જ્યાં ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ બેન્ચ વિના ફ્લોર પર બેસીને અભ્યાસ કરતા હતા. ત્યાં સાહેબે પ્રાથમિક શિક્ષણ લીધેલું છે. બરાબર છે. ત્યારબાદ ઉચ્ચ શિક્ષણની વાત કરીએ તો કે તેમણે ઓગણીસો ને એક્યાસીની સાલમાં હિસારની, ક્યાં ક્યાં છે? હરિયાણામાં, હિસારની એક સરકારી પોસ્ટ ગ્રેજ્યુએટ કોલેજમાંથી સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન પૂરી પૂર્ણ કર્યું છે. ત્યારબાદ જોઈએ તો ઓગણીસો ને ચોર્યાસીમાં રોહતકની મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીમાંથી કાયદાની ડિગ્રી એટલે કે લો એલએલબીની ડિગ્રી મેળવી છે. ત્યારબાદ ન્યાયાધીશ તરીકેની ફરજ દરમિયાન પણ તેમણે પોતાના અભ્યાસ ચાલુ રાખ્યો અને બે હજાર ને અગિયારમાં કુરુક્ષેત્ર યુનિવર્સિટીમાંથી કાયદાની માસ્ટર ડિગ્રી એટલે કે એલએલએમ ડિગ્રીમાં પ્રથમ વર્ગમાં મેળવ્યું. ત્યારબાદ જિલ્લા કોર્ટ, કાયદાની ડિગ્રી મેળવ્યા પછી તરત જ તેમણે ઓગણીસો ને ચોર્યાસીમાં હિસાર જિલ્લાની કોર્ટમાં વકીલ તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી. ત્યારબાદ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં એક વર્ષ બાદ ઓગણીસો ને પંચ્યાસીની સાલમાં એટલે કે ચોર્યાસીની સાલમાં હિસાર જિલ્લાની કોર્ટમાં વકીલ તરીકેની પોતાની ફરજ બજાવે છે. ત્યારબાદ ઓગણીસો ને પંચ્યાસીમાં એટલે કે એક વર્ષ બાદ તે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં પ્રેક્ટિસની શરૂઆત કરે છે. જોજો ધીમે ધીમે એમનું શિક્ષણ છે આગળ વધે છે.
નિપુણતા નિપુણતા તેઓ બંધારણીય સેવા અને નાગરિક બાબતોના કાયદાના નિષ્ણાંત છે. હવે તેમની કાનૂની કુશળતાને કારણે તેમણે યુનિવર્સિટીઓ, બોર્ડ અને બેંકો સહિતની અનેક મુખ્ય જાહેર સંસ્થાઓનું પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ કહી શકાય. એડવોકેટ જનરલ પણ સાહેબ બનેલા છે. ક્યારે? તો સાત જુલાઈ બે હજારના રોજ માત્ર આડત્રીસ વર્ષની ઉંમરે તેમણે હરિયાણાના સૌથી યુવા એડવોકેટ જનરલ તરીકેનું માન પણ ભોગવેલું છે. તેની નિમણૂક કરવામાં આવી હતી કે જે રાજ્યના કાનૂની ઇતિહાસમાં એક રેકોર્ડ છે. ક્યારે? તો કે માત્ર આડત્રીસ વર્ષની ઉંમરે હરિયાણાના એડવોકેટ જનરલ. રાજ્યમાં એડવોકેટ જનરલ હોય અને દેશની અંદર એટર્ની જનરલ હોય, આ તો તમને ખ્યાલ જ હશે. તેવી જ રીતે આગળ જોઈએ તો સિનિયર એડવોકેટ પણ સાહેબ રહેલા છે. ક્યારે? તો કે માર્ચ બે હજાર એકમાં તેમણે સિનિયર એડવોકેટ તરીકેની નિયુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળ જોઈએ જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, હું તમને કહેતો જ જાઉં છું. હવે ન્યાયાધીશ તરીકેની તેમની સફર, તો કે પંજાબ અને હરિયાણામાં હાઈકોર્ટમાં નવ જાન્યુઆરી બે હજાર ને ચારના રોજ તેમની પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકેની બઢતી થઈ કે જ્યાં તેમણે લગભગ કેટલા વર્ષ? ચૌદ વર્ષ સુધી સેવા આપી. ત્યારબાદ હિમાચલ પ્રદેશની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ પણ સાહેબ રહી ચૂક્યા છે. કરંટ અફેરમાં વિધાનાત્મક તરીકે પૂછાઈ શકે. ક્યારે? તો કે ઓક્ટોબર બે હજાર ને અઢારમાં. જો ક્યાં ક્યાં રહેલા છે? તો કે એડવોકેટ જનરલ પણ રહેલા છે. ક્યાંના? આપણે જોયું જુલાઈ બે હજારના રોજ માત્ર આડત્રીસ વર્ષની ઉંમરે હરિયાણાના, ક્યાંના? કે જ્યાં સાહેબનો જન્મ છે, હરિયાણાના એડવોકેટ જનરલ પણ રહેલા છે. ત્યારબાદ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં નવ જાન્યુઆરી બે હજાર ચારના રોજ પણ તેઓ ન્યાયાધીશ તરીકેની બઢતી થઈને સેવા આપેલી છે. કેટલા વર્ષ? તો કે ચૌદ વર્ષ. ત્યારબાદ હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના પણ મુખ્ય ન્યાયાધીશ તરીકે ઓક્ટોબર બે હજાર અઢારમાં તેમની નિમણૂક થઈ હતી અને હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના પણ મુખ્ય ન્યાયાધીશ તરીકે સેવા આપેલી છે. ત્યારબાદ હવે બે હજાર ને ઓગણીસની સાલથી સાહેબની સુપ્રીમ કોર્ટની સફરની શરૂઆત થાય છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે સાહેબ બે હજાર ને ઓગણીસમાં નિમણૂક થાય છે. અને હવે તમને ખ્યાલ જ છે કે હાલમાં તેમની નિમણૂક સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ તરીકે થઈ છે. કેટલામાં છે? તો કે ત્રેપનમાં. ડન છે. સાહેબનો જન્મ ક્યાં છે? તો કે હરિયાણામાં છે. તે હરિયાણાના એડવોકેટ જનરલ તરીકે એમને સેવા આપેલી છે. ત્યારબાદ હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણામાં પણ ન્યાયાધીશ તરીકે સેવા આપેલી છે. તો આ બધા ફેક્ટને પરીક્ષાલક્ષી કહી શકીએ. હવે ત્યારબાદ આપણે જોયું કે હાલમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ કે જે ચોવીસ નવેમ્બર બે હજાર ને પચીસના રોજ પોતાનો કાર્યપદભાર સંભાળવાના છે, બરાબર છે? કેમ કે ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બી આર ગવઈ સાહેબની નિવૃત્તિ છે. ત્યારબાદ શરૂઆત થશે સૂર્યકાંત સાહેબની. હવે પરીક્ષાલક્ષી એનાલિસિસ કહીએ તો હવે હું તમને સુપ્રીમ કોર્ટના થોડાક મહત્વની ફેક્ટની ચર્ચા કરીએ. ડન. સર્વોચ્ચ ન્યાયાલયનું બંધારણીય માળખું અને તેની રચના. તો આપણે બધાને ખબર છે કે ભારતના બંધારણનું ભાગ નંબર પાંચ, એનું પ્રકરણ નંબર ચાર, તેની અંદર સુપ્રીમ કોર્ટની રચના અને તેની બાબતો આપેલી છે. હવે અંદર શું છે? તો પહેલા તો હું તમને કહી દઉં કે આ ચારે ચાર જે ભાગ છે એની અંદર શું છે. સૌથી પહેલા અનુચ્છેદ નંબર બાવનથી ઇઠોતેર, ત્યારબાદ અનુચ્છેદ નંબર ઓગણએંસીથી એકસો બાવીસ, એકસો બાવીસથી એકસો ત્રેવીસ અને એકસો ત્રેવીસ પછી એકસો ને ચોવીસથી ક્યાં સુધી? અનુચ્છેદ એકસો ને ચોવીસથી એકસો ને સુડતાલીસ સુધી. કોની વાત છે? તો કે ભાઈ સુપ્રીમ કોર્ટની વાત છે, બરાબર છે? કે જેમાં સુપ્રીમ કોર્ટની બધી ચર્ચા આપેલી છે. અનુચ્છેદ બાવનથી ઇઠોતેરમાં સંસદની કારોબારી છે. અનુચ્છેદ ઓગણએંસીથી એકસો બાવીસમાં સંસદ છે, કારણ કે આપણે બધાને ખબર છે અનુચ્છેદ ઓગણએંસી એટલે સંસદ, ઓગણએંસી, એંસી, એક્યાસી, સરલા સંસદ, રાજ્યસભા, લોકસભા, બરાબર છે? આની અંદર તો કે સંસદના મૂળભૂત, જેમાં રાષ્ટ્રપતિ, વડાપ્રધાન બધાની ચર્ચાઓ આપેલી છે. આપણે વાત કરીએ છીએ અત્યારે, અને હા, અનુચ્છેદ એકસો ત્રેવીસ ત્રેવીસ એટલે કે રાષ્ટ્રપતિનો વટહુકમ. એકસો ને ચોવીસથી એકસો ને સુડતાલીસની અંદર સુપ્રીમ કોર્ટની બધી ચર્ચાઓ અને વિગતો આપેલી છે. આપણને બધાને ખબર છે સુપ્રીમ કોર્ટનો અનુચ્છેદ નંબર કેટલા છે? એકસો ને ચોવીસ. આ બગડો આગળ જાય, એકડો પાછળ જાય, બસો ચૌદ એટલે કે હાઈકોર્ટ, યાદ રાખજો, બરાબર? હવે જોઈએ તો શું કહે છે, વાંચો. ભારતીય બંધારણના ભાગ પાંચ, મેં કીધું એ મુજબ, અને એનું પ્રકરણ નંબર ચાર, બરાબર છે, કે જેમાં અનુચ્છેદ એકસો ચોવીસથી સુડતાલીસમાં સુપ્રીમ કોર્ટની રચના, સ્વતંત્રતા, સત્તાઓ અને ન્યાય ક્ષેત્રની અને પ્રક્રિયાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મૂળભૂત રચનામાં શું હતું જો તો કે મૂળભૂત બંધારણીય રચનામાં શું હતું? તો એક મુખ્ય ન્યાયાધીશ અને અન્ય સાત ન્યાયાધીશોની જોગવાઈ હતી, એટલે કે એક પ્લસ સાત. હાલમાં કેટલી છે? તો એક પ્લસ તેત્રીસ. આ આપને બધાને ખબર છે. જો વર્તમાન સંખ્યા કેટલી છે? તો કે સુપ્રીમ કોર્ટમાં એક મુખ્ય ન્યાયાધીશ અને વર્તમાનમાં ટોટલ ચોત્રીસ, એટલે કે તેત્રીસ પ્લસ એક. આ યાદ રાખજો. શરૂઆતમાં કેટલી હતી? તો એક પ્લસ સાત એટલે કે આઠ, અને અત્યારે તેત્રીસ પ્લસ એક એટલે કે ટોટલ ચોત્રીસ. બરાબર. હવે આગળ જોઈએ કે જે કેસોની ફાળવણી અને બંધારણીય બેન્ચની રચનાનું કાર્ય કરે છે. સુપ્રીમ કોર્ટની સ્થાપના પરીક્ષાલક્ષી તારીખ કહી શકીએ. શું છે? તો કે અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. શું છે? સુપ્રીમ કોર્ટની સ્થાપના દિવસ છે. બરાબર છે? કે જે ક્યાં છે? તો કે આપણું દિલ્હી, નવી દિલ્હીમાં છે. બરાબર. બીજું વાત કરીએ તો આમાં નથી પણ હું ચર્ચા કરી દઉં કે સુપ્રીમ કોર્ટનું ધ્યેય વાક્ય શું છે? તો કે યતો ધર્મ સ્તતો જય. આનો અર્થ શું થાય છે દોસ્તો? તો કે જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે, જય છે એટલે કે વિજય છે. તો આ પણ પરીક્ષાલક્ષી કહી શકીએ કે સુપ્રીમ કોર્ટનું ધ્યેય વાક્ય શું છે? તો કે યતો ધર્મસ્તતો જય. આ સુપ્રીમ કોર્ટનું ધ્યેય વાક્ય છે. સુપ્રીમ કોર્ટની સ્થાપના અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થાય છે કે જે નવી દિલ્હીમાં આવેલી છે. બરાબર. હવે આગળ જોઈએ. હા, અગત્યની વાત કરીએ તો કોલેજિયમ પ્રણાલી એટલે કે અન્ય ન્યાયાધીશોની નિમણૂક માટે રાષ્ટ્રપતિ, સીજેઆઈ અને સુપ્રીમ કોર્ટના અન્ય વરિષ્ઠ ન્યાયાધીશોની બનેલી કોલેજિયમ પ્રણાલીનો ભલામણ કરે છે. કોલેજિયમ પ્રણાલી એટલે કે શું? તો સૌથી વરિષ્ઠ જે હોય છે તેની નિમણૂક અનુભવના આધારે કરવામાં આવે છે. આ પ્રણાલી સર્વોચ્ચ અદાલતના વિવિધ ચુકાદાઓ દ્વારા વિકસાવવામાં આવી છે કે જે નિવૃત્તિ વય સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની પાસઠ વર્ષની વય સુધી પદ પર રહી શકે. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચીફ જસ્ટિસ પાસઠ વર્ષની વય સુધી પોતાનો કાર્યકાળ સંભાળી શકે છે અને જો હાઈકોર્ટ હોય તો બાસઠ વર્ષ. આ યાદ રાખજો, પૂછાઈ ગયેલા ફેક્ટ છે. ત્યારબાદ આગળ જોઈએ, અનુચ્છેદ એકસો ને તેતાલીસ, વન ફોર થ્રી, એટલે કે રાષ્ટ્રપતિ જાહેર મહત્વના કોઈ પણ કાયદાકીય અથવા તથ્યના પ્રશ્ન પર સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ માગી શકે છે. આની અંદર મેં પરીક્ષાલક્ષી ડેટા જ લીધેલો છે કે જે તમને કોઈ પણ આવનારી પરીક્ષાની અંદર પણ અગત્યનું સાબિત થઈ શકે. ત્યારબાદ અનુચ્છેદ એકસો ઓગણત્રીસ, એનો અર્થ શું છે? કોર્ટ ઓફ રેકોર્ડ, એટલે કે સુપ્રીમ કોર્ટ જે છે એને લીધેલા કોઈ પણ ડિસિઝનને કોર્ટ ઓફ રેકોર્ડ તરીકે માનવામાં આવશે. કોઈ પણ હાઈકોર્ટની અંદર કોઈ નવા ડિસિઝન થતા હોય તો એ court of recorded court of record કોને માનવામાં આવશે? તો સુપ્રીમ કોર્ટ દ્વારા લીધેલા નિર્ણયો એ અનુચ્છેદ એકસો ને ઓગણત્રીસ હેઠળ છે. તમામ ચુકાદાઓ અને કાર્યવાહી કાયમી રેકોર્ડ તરીકે સચવાય છે અને દેશની તમામ નીચલી અદાલતો માટે પૂર્વવર્તી તરીકે બંધન કરતા છે કે જે પોતાના અવમાનના માટે સજા કરવાની સત્તા છે. બરાબર? હવે આગળ જોઈએ. ચલો, ડન. જે કોઈ માહિતી હતી મેં તમારી સાથે શેર કરી છે. એક પ્રશ્ન છે. શું કે છે પ્રશ્ન? તો કે Justice Suryakant સાહેબ કે જેઓ ભારતના કેટલામાં ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે બનવાના છે, તેઓ અગાઉના કયા રાજ્યના વતની તરીકે સીજીઆઈ બનનાર પ્રથમ ન્યાયાધીશ હશે? ટૂંકમાં સાહેબ જે છે એ કયા રાજ્યના વતની છે એ તમારે કહેવાનું છે. ચાર ઓપ્શન છે, જોઈ લેજો. આનો જવાબ તમારે બધાએ કોમેન્ટમાં આપવાનો છે, બરાબર? તો આજે આપણે ચર્ચા કરી તાજેતરમાં ચર્ચામાં રહેલ ત્રેપનમાં CJI Suryakant સાહેબ અને તેની પરીક્ષાલક્ષી અગત્યની માહિતી અને સુપ્રીમ કોર્ટની પણ ચર્ચા કરી. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને તમારા દોસ્તો સુધી પણ વિડીયોને પહોંચાડો. આશા રાખું છું તમને બધા લેક્ચરમાં મજા આવી હશે. મળીશું આવતા લેક્ચરમાં નવા એક ટોપિક સાથે કરંટ અફેરના. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.